DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં વધી રહેલા વાહન ચોરીના બનાવમાં ક્રાઈમ બ્રાન્ચે બે વાહન ચોરને ઝડપી પાડ્યા છે. વડોદરા શહેરમાં ટુ વ્હીલર વાહન ચોરીના બનાવોમાં દિન પ્રતિદિન વધારો જોવા મળી રહ્યો છે. વિવિધ પોલીસ મથકોમાં વાહન ચોરીની ફરિયાદો પણ નોંધાઈ રહી છે, ત્યારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી રહેલા પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે શહેરના અજબડી મિલ પાસે બે અજાણ્યા ઈસમો શંકાસ્પદ બાઇક લઈને આંટાફેરા મારી રહ્યા છે. જેથી ક્રાઇમ બ્રાન્ચે અજબડી મિલ પાસે વોચ ગોઠવીને શંકાસ્પદ બાઇક લઈને ફરતા બે પરપ્રાંતીય યુવાનોને ઝડપી પાડ્યા હતા. તેઓને અજબડી મિલ પાસે ઊભા રાખીને તેમની પાસેની બાઇકના કાગળો માંગ્યા હતા, જેમાં તેઓએ કાગળો રજૂ કરવામાં ગલ્લા તલ્લા કરતા પોલીસે આ બંને ઈસમોની કડકાઈથી પૂછપરછ કરતા તેમની પાસેની બાઇક ચોરીની હોવાનું જણાઈ આવ્યું હતું. જો કે આ બંને યુવાનો પરપ્રાંતીય રાજસ્થાનના હોવાનું જાણવા મળ્યું છે, જેમાં નીતિશ ડામોર એ મૂળ રાજસ્થાનનો છે અને હાલ બાપોદ જકાતનાકા પાસે રહે છે, જ્યારે સ્વર કટારા એ રાજસ્થાનનો રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. આ બંને યુવાનો નોકરીએ જતા કર્મચારીઓના ટુ વ્હીલરની પાર્કિંગમાંથી ચોરી કરતા હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે, જેના આધારે પોલીસે આ બંને વાહન ચોરની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.